મેષ રાશિના લોકો માટે આ સમય કેવો છે? શું નવા અવસર તેમને મળશે? તેમને શું ધ્યાન રાખવાની જરૂર છે?
ચોક્કસ. આપણે મેષ રાશિના ત્રણ કાર્ડ્સ લઈશું, જેની અંદર આપણે જોઈશું એમનું ફ્યુચર કેવું રહેશે, એમનું ફાઇનાન્સ એટલે ધંધાકીય ક્ષેત્રમાં એમને કેવો આગળ બેનિફિટ રહેશે અને હેલ્થ એમની કેવી રહેશે. ફર્સ્ટ કાર્ડ આપણે લઈએ છીએ ફ્યુચર માટે, સેકન્ડ ફાઇનાન્સ અને થર્ડ છે હેલ્થ. ફર્સ્ટ કાર્ડ ફ્યુચરનું જે આવે છે એ સિગ્નોફેનિયાનું છે. That means કે ફ્યુચરમાં નેગેટિવિટી આવી શકવાની સંભાવના છે. ફાઇનાન્શિયલી જોવા જઈએ તો ફાઇનાન્શિયલી તમારી જે આવાવાળી જે લાઈફ જવાની છે એની અંદર જે બ્રેક થ્રુના કાર્ડ આવે છે, that means આને શું કહેવાય? તમને એવું થશે બ્રેક થ્રુ એટલે શું? બ્રેક થ્રુ એટલે તમે જે તમારી જૂની જવાબદારીઓ છે, જે જૂના બંધનો છે એને તોડીને તમે આગળ વધશો. અને હેલ્થ વાઇઝ બહુ જ સરસ કાર્ડ રહેવાનું છે. ખાલી તમારે ધ્યાન રાખવાનું છે ફ્યુચરમાં નેગેટિવિટી સાથે નેગેટિવ લોકોથી દૂર રહેવાનું છે અને જે વસ્તુ તમને હેરાન કરી રહી છે એ ખાલી ને ખાલી તમારા નેગેટિવ થોટ્સ હેરાન કરી રહ્યા છે, તો આમાં ધ્યાન રાખજો.
બિલકુલ. હવે આપણે વાત કરીએ વૃષભ રાશિના જાતકોનું આવનારું વર્ષ કેવું રહેવાનું છે. ટેરો કાર્ડના માધ્યમથી આપ જણાવી શકો કે આવનારા વર્ષમાં આ જાતિના રાશિકોએ શું ધ્યાન રાખવું, શું કરવું?
ચોક્કસ. ત્રણ કાર્ડ્સ લઈશું આપણે વૃષભ રાશિના. અગેન સેમ, ફ્યુચર, ફાઇનાન્સ અને હેલ્થ.
હા.
ફર્સ્ટ કાર્ડ છે ફ્રેન્ડલીનેસ, સેકન્ડ કાર્ડ છે કોન્શિયસનેસ, થર્ડ કાર્ડ છે અન્ડરસ્ટેન્ડિંગ. હવે આની અંદર ફ્યુચરમાં તમને કોઈ એવા વ્યક્તિની સહાય એટલે સપોર્ટ મળે, સ્પેશિયલી કોઈ મેલ ફિમેલ એટલે કોઈ બી તમારું ફ્રેન્ડ હોય જેની જોડે તમે ઇમોશનલી કનેક્ટેડ હો, એનું તમને સપોર્ટ મળશે, જેના લીધે તમે તમારા ઇમોશનને બેલેન્સમાં રાખી શકશો. ફાઇનાન્શિયલી થોડી અપ્સ એન્ડ ડાઉન જોવા મળશે અને હેલ્થ વાઇઝ ઇમોશનલી સાથે સાથે બ્રેકડાઉન બી થાય, એટલે ઘણી વખત એવું થાય કે તમને કોઈ વ્યક્તિ સમજી ના શકે અને એના લીધે તમે ઇમોશનલી થોડા ડિસ્ટર્બ રહો, પણ તમારી સાથે એક તો એવો સપોર્ટ હશે જે તમને આ બધી દુવિધાઓમાંથી બહાર કાઢશે.